હર હર મહાદેવ, જય માં મોગલ. અસ્ય અષાઢી બીજ ને અષાઢી બીજનું બહુ મોટું મહાત્મા છે. ઘણી જગ્યાએ રથયાત્રાને એવું નીકળે છે. આપણે ભાવનગરમાં બે નંબરની રથયાત્રા છે. તો આજ તો અષાઢી બીજ એટલે પ્રબંધ ગણાય ને આજે બધાય ઘરેથી તો બધાને પૂછીએ થોડું થોડું. જોનિલભાઈ બેઠા અમારે.
ચા બને છે, ચા પીવા ખોટી થઈ ગયો.
સા
આમ જો ચા બને, એક બે આમ આટા મારે, એક બે આમ, અને આવડો તો આ હેદે કદી આટા મારવા આવે ઈ પાછું.
ઈ સાનો ટાઈમ થઈ.
એ ક્યાં થાય ખબર છે? ચા પીવા જાય એમ માં બનાવે ને કાંઈક ને કાંઈક નીર છે આડો લઈને આ કોક છે આડો.
તું દીકરી શું કર્યું?
હું કઈ નહીં, પાણી પીવું પાણી પીવું અહીં બેઠી છું યાર. કે તું ક્યાં કઈ જાસ છો? કે હું ચા પીવા ખોટી થઈ ગયું, કઈ કામ કરતો.
એટલે આપણે આપણે રીલ નતો આપણે બનાવ આપણે જવાનું.
બધાને કહે જય માતાજી, જય મા મોગલ. અને આજ છે અષાઢી બીજ, તો બધાને હેપી અષાઢી બીજ. અષાઢી બીજની બધાને હાર્દિક હાર્દિક શુભકામના. બાકી જો અત્યારે બેઠી છું, પાણી પીવું.
તો પ્રથમ તો શુભકામના અમારા ગુરુદેવને પહેલાં આપીએ, શૈલેષ બાપુને, બાર પટોળીવાળાને અષાઢી બીજના હાર્દિક હાર્દિક શુભકામના. ને અમારા શ્રી રામ ચંદ્ર ભગવાન, આ અમારા કુળદેવમાં ને આ રીતનું બધું લોકેશન છે ને બધા ફરતા ફરતા આંટા મારે છે. કોઈક વાડીએથી ખડપુળો વાડી આવ્યું છે.
બધા હવે મેં આવે અત્યારે કામ અત્યારે કરે.
હમ હમ તો હું બનાવીશું?
હું તમારે હાટુ ચા બીજું હું બનાવું?
હમ સા
તમે કીધું મને ખબર ચા પાઈ દે, ચા પાઈ દે, તો હું ચા બનાવું.
કેટલામી ફેરીમાં શામાં બનાવે
આ છે ચારમી પાંચમી વખત ચા
ચા સરસ, વાહ, હાસે હાસે ગેસ શરૂ કર્યો ભાઈ,
ચા બનાવી દઈએ.
સરસ
હવે
સરસ. આ બેલી તારી હવે લાગે.
બીલી તમારી એવાય જ છે.
એ ભાગી ગયું. મારા માની આવ્યું છે, પણ તમારું આવ્યું નહીં.
આ જમવામાં શું બનાવવાનું છે?
જમવામાં તો આજ તો બીજ છે, મોટી બીજ, એટલે દૂધ પાક પૂરી એવું બનાવશું, બીજું શાક બનાવશું.
ઠીક, સરસ, બહુ સરસ સરસ. તો તો બહુ જબરજસ્ત.
આ કીડીયું સડી જાય તો મારે કેટલું પેક રાખવું પડે.
હિરલબેન જો અમારે ગામમાંથી ઠળિયા ભાંગે છે બદામના ને અમુક અમુક આ બેન પાસે હિસકે બેસી ગઈ
કઈ નહીં, વાડી ગયા તા ખડ લેવા, તો અત્યારે હિસકો લેવો છે, હિસકો બેઠા થઈ ગયા.
ને આ ભાઈ જો રીલ બનાવવાની ચારી કરે છે.
તૈયાર છે, પણ પેલા ચા પાણી પીને પછી જઈએ હવે.
હમ તો આમ છે બધું મિત્રો, બધું ધીમે ધીમે
મને કે હાલો આપણે હું વાઢી રાખી, તમે બે ફેરા મારી.
有人。
blog start કર્યો છે. હવે ફાવે ઓછું, પણ તમે થોડાક સબસ્ક્રાઈબ ને એવું કરજો. સબસ્ક્રાઈબ ને એવું કરે છે ને તો અમને થોડીક વધારે મજા આવશે. એનું કારણ છે કે જેમ સબસ્ક્રાઈબ વધતા જાય એમ વિડીયો બનાવવાની વધારે મજા આવે. તો આ રીતે બધા જો બધા બેઠા છે ને બેનને
હિસકો લઈ લીધો.
હિંચકો લઈ લીધો છે.
હિસકો તો લઈ જ લઈ ને અત્યારે શું કહેવાય, સવા દિવસના મિત્રો અત્યારે હિસકાનો વારો આવ્યો છે, તો અત્યારે હિસકો લીધો છે.
હિંચકે હિંચકે બેન બહુ બેહમાં, એનું કારણ કે તારી બેનપણીનો વિડીયો તો હોય ને તો એમ થાય કે આ બે આ બેન નીકળે હિંચકા ખાય છે.
ભાઈ બેઠો છે અત્યારે લગન તો કાંઈ નહીં. એમાં એવું છે ને મિત્રો, જેવા વિડીયો સ્ટાર્ટ કરે ને એવા હું હિસકા ખાતી હોય અને જેવા વિડીયો સ્ટાર્ટ ન કરે ને એવા હું કામ કરતી હોય, એટલે બધાને એમ જ થાય કે હું આખો દિવસ હિસકા ખાઉં, પણ એવું હોતું નથી.
હમ
ભાઈ જ હિસકા ખાતો.
હું ખાતો હોય.
જય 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 જવાલા મયા, જય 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 જવાલા મયા, લાલ સુલે વાલી. આજ તો હે આનંદનો દિવસ, અષાઢી બીજ.
તો મિત્રો હું કે મારા પપ્પાએ તો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હતો, પણ અત્યારે મેં હેન્ડલ કર્યું છે મારા પપ્પાના બ્લોગમાં. તો તમને એક વસ્તુ બતાવવાની છે. આજ છે અષાઢી બીજ, તો બધાને હેપી અષાઢી બીજ તો કીધું જ છે, પણ તમને લાઈવ દર્શન કરાવી દઈએ. જો દેખાય છે તમને આમ જો, હા શું કહેવાય, બીજ માતાના દર્શન કરી લ્યો તમે. દેખાય છે ને તમને બધાને? જો મારા પપ્પા દર્શન કરે જ છે અને જો અહીં ઊભા છે કાપવો.
બધા આપણા અમુક અમુક મિત્રોએ દર્શન ન કર્યા બીજ માતાના, તો મોટી બીજ છે, તો વિડીયોના માધ્યમથી શોર્ટકટ લઈ લેતા ને અહાડી બીજના દર્શન કરાવવાના છે બધા મિત્રોને આપણે. કેમ કે અહાડી બીજ છે એ આપણે બહુ મોટો પર્વ ગણાય છે. અષાઢી બીજથી ખેડૂત મિત્રોને તો બહુ કામ આવે, ક્યાં પાક કરવા ક્યાં નહીં. કેમ કે બીજ દેખાય એટલે આપણે વરસાદનું થોડુંક વાતાવરણ છે એ મીડિયમ રહેશે. બીજ કદાચ ન દેખાણી તો આપણે એવી લોકમાન્યતા એવી છે કે વરસાદ પુષ્કળ પ્રમાણમાં હોય તો આપણે તેલીબિયાના પાક લેવા હોય, કઠોળ બીજના પાક લેવા હોય તો વરસાદ માઠા રહે, એટલે મીડિયમ વરસાદ રહે. મીડિયમ વરસાદ રહે એટલે આ બીજનું આપણું મેન નિશાની ગણાય અષાઢી બીજની. એટલે આ ખેડૂત મિત્રોને તો અષાઢી બીજ માથે તો વધારે હાલે છે કે ક્યાં આપણા પાક કરવા, કયું વાવેતર કરવું, તેની માટે આપણે લોકમાન્યતા પહેલેથી છે. તો ફરીથી ખેડૂત મિત્રો તમે જે તમે હોવ તો બીજ માતાના દર્શન તમે ડાયરેક્ટ કરજો. આ અહાડી બીજ છે, મોટામાં મોટી બીજ.
તો એવું છે કે ને ખેતીવાડીનું તો આપને કંઈ ખબર ન હોય, મારા પપ્પાએ કીધું પ્રમાણે એને ખબર હોય. ને જો ફરીથી તમને દર્શન કરાવી દઈ. જો તમે દેખાય છે ને અહીંયા, આ છે બીજ માતા. અને મારા મા પાસે જાય હવે કંઈક પૂરીને એવું કંઈક બનાવતા હતા, ના જાય પછી તમને બતાવું. જો હું જોઈ હિસકો પકડી લીધો મારા પપ્પાએ. અને જો પૂરીનું ને એવું કામકાજ ચાલુ છે અહીંયા. જો આ બેન જો ખાય ખાતી જાય ને ટીવી જોતી જાય, ફિલ્મ ચાલુ મૂકીને. જો મારા મા પૂરીને એવું તળે છે કામ.
તહેવાર આપણે પાળવો પડે ને.
હમ હા, એટલે જો પૂરીને એવું બને ને આ ખાતું જાય મીંદડું પાછું.
નીરન તું ઓનલાઈન તો બેટા.
એવું બધું છે ને કે ભાઈ અત્યારે ગામમાં ગયો છે અને મેં તમને લાઈવ દર્શન કરાવ્યા. જે મિત્રો જોઈએ હોય તો જોઈએ જ હશે, પણ આ તો ફરીથી જેમને ન દેખાણા હોય એને મોબાઈલના માધ્યમથી દેખાડી દીધું.
અત્યારે છે ને મિત્રો આપણે બીજ માતાને આપણે શું કહેવાય દર્શન મિત્રો આપણે કરી નાખ્યા છે અને અત્યારે છે ને જો બતાવતા નથી વાદળા, કેમ કે આડા આવી ગયા છે ને, જો કોક કોક અત્યારે છે ને મિત્રો સાંટા આવવા મીણા. અને આપણા ઘરે છે ને મિત્રો આપણે આજે શું કે ખીર ને પૂરી ને એવું અત્યારે બનાવ્યું છે, એટલે બધા જો મારા પપ્પાની અત્યારે છે ને બધા જો જમવા મીણા છે. ને આપણે જાગૃતિબેન છે ને હિસકો અત્યારે ખાય છે. તો થઈ ગયા આમાં દર્શન
હા, થઈ ગયા બે હા,
થઈ ગયા ને? તો કેમ આજકાલ આ બધા કહે કે વરે સારું જાય ને કેવું આજકાલ સારું જાય ને? તો આમાં આપને મિત્રો છે ને આપણે કાંઈ ખબર નથી કેવું, પણ બધા ઘણા ખરા એમ કહે કે બીજ માતાના દર્શન થાય ને તો વરે સારું જાય ને કંઈક તેલ થાય ને એવું બધું હોય કામાં.
ઘણું સારું લાગે. તેલ, હા, બીજ માતા દેખાય ને તો તેલ થાય.
હા, તો આજકાલ તેલ થાય ને ડુંગળા પૂરી ને ખીર પૂરી ને આપણે બનાવેલું છે બધું આજકાલમાં.
તેલ થાય. હા, બીજ પાક પૂરી છે.
હમ આપણે કે નહીં રામદેવ પીરની માં ગણાય ને બીજ.
હા, રામદેવ પીરની બીજ.
તો આ છે ને મિત્રો જો રામદેવ પીરની મિત્રો આ બીજ છે ને આપણે ઘરે છે ને જો પૂરીનું વાત બધું બનાવેલું છે, એટલે બસ તમે છે ને બધા ખાયું. અને આપણે હિરલબેન શું હિરલ કરે? આપણે છે ને મિત્રો તો હિરલબેન જોવે છે ટીવી અને ફટાફટ છે ને મિત્રો આપણે જમી લઈએ હવે.
બાર બીજના ધણી એટલે રામદેવ પીર.
હમ
આ બીજ મોટી બીજ ગણાય રામાપીરની, જગન્નાથની.
જગન્નાથ
જગન્નાથ અમદાવાદ જબરજસ્ત મેળો ભરાય છે, કેમ કે દર વર્ષે ભરાય છે.
અમદાવાદ
હા, અમદાવાદમાં ને આપણે ભાવનગરમાં
ઓડિશા.
ભાવનગરમાં ભરાય, બીજા ઘણા રાજ્યોમાં ભરાય. આપણે પ્રખ્યાત આપણે ભાવનગર, અમદાવાદ વધારે આપણે લોકમાન્યતા છે જગન્નાથની.
હમ તો એવું છે મિત્રો છે ને આપણે જ મિત્રો દર્શન મિત્રો તમને કરાવી દીધા છે બરોબર. એટલે આપણે કોમેન્ટની અંદર મિત્રો છે ને જય રામદેવ પીર લખી નાખજો. બાકી વિચાર તો છે ને આપણે જાગૃતિબેન છે ને હિંચકા ખાવાનો વિચાર ચાલુ વિચાર થઈ ગયું. અને આપણે છે ને મિત્રો ફટાફટ આપણે પ્રસાદી હમણાં પ્રસાદી આપણે પહેલાં થોડુંક ખાઈ લઈએ. તો મિત્રો આજનો બ્લોગ છે ને મિત્રો તમને ગમ્યો હશે તો મિત્રો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આવા નવા મસ્ત નવા બ્લોગમાં મળ્યું કાલ તમને નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.